ટીકટોક ગર્લ કિર્તી પટેલ ફરી એકવાર કાયદાના સકંજામાં, છુપા કેમેરાથી બિલ્ડરે મનાવેલા રંગરેલિયાના ફોટા પાડીને માંગ્યા બે કરોડ. ટિકટોકથી સોશિયલ મીડિયામાં વિવાદિત બનેલી કીર્તિ પટેલ ફરી એકવાર કાયદાના સકંજામાં ફસાઈ છે. આ વખતે મુખ્ય આરોપી તથા અન્ય યુવતીઓ સાથે મળીને બિલ્ડરને ફસાવ્યો હતો. ફાર્મ હાઉસમાં લઈ જઈને રંગરેલિયા મનાવ્યા હતા. દારૂ સહિતના યુવતીઓ સાથેના બિલ્ડરના ફોટો પાડી લીધા હતા. બાદમાં વિજયના જૂના કેસમાં સમાધાન સહિત બિલ્ડર પાસેથી બે કરોડની માંગ કરવામાં આવી હતી. જેથી હાલ પોલીસે ખંડણી સહિતના ગુનાઓ નોંધીને કીર્તિ પટેલના સાગરીત અને મુખ્ય આરોપીને ઝડપી લીધો છે. સાથે જ કીર્તિ પટેલ સહિતના આરોપીઓને ઝડપી લેવા પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે. એસીપી વિપુલ પટેલે કહ્યું કે બિલ્ડરે ફરિયાદ નોંધાવી હતી. વિજય મનજી સવાણી સાથે પ્લોટ બાબતે તકરાર ચાલતી હતી. વિજય સવાણી સામે અગાઉ અલગ અલગ પોલીસ સ્ટેશનમાં ગુના નોંધાયા છે. કોર્ટમાં કેસ ચાલી રહ્યા છે, ત્યારે વિજય મળતિયા સાથે દબાણ લાવવા પ્રયત્ન કરતો હતો. ઝાકીર અને કીર્તિ પટેલ સાથે મળીને ફરિયાદી બોલાવી તેનો વીડિયો ઉતારી ધમકી આપી હતી. સાથે જ ફોટો અને વિડીયોના બદલે બે કરોડની માંગ કરવામાં આવી હતી. પોલીસે હાલ વિજય મનજી સવાણીની ધરપકડ કરી છે. વિજય સવાણીએ ઝાકીર, કીર્તિ પટેલ, મનીષા ગોસ્વામી સહિતના લોકો સાથે મેણા પીપણું રચ્યું હતું. ફરિયાદીને બાદમાં સિલ્વર ફાર્મ હાઉસ ખાતે બોલાવી દારૂ પીવડાવ્યો હતો. બાદમાં ફોટો વીડિયો છુપા કેમેરાથી બનાવી લેવામાં આવ્યા હતા. બાદમાં સમાધાન કરી લેવા માટે દબાણ કરવામાં આવ્યું હતું. સાથે જ બે કરોડ રૂપિયા માટે દબાણ કરવામાં આવ્યું હતું. જેથી કાપોદ્રા પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે.
ગઈકાલ તારીખ બે છ બે હજાર ચોવીસના રોજ કાપોદ્રા પોલીસ સ્ટેશન હદના મમતા પાર્ક ખાતે રહેતા વજુભાઈ કરશનભાઈ કાતરોડિયા, જેઓ પોતે બિલ્ડરનો વ્યવસાય કરતા હોય અને સૌરાષ્ટ્ર ગ્રુપ તથા જેવી ગ્રુપ નામે બિલ્ડર તરીકે ભાગીદારી બાંધકામનો વેપાર કરતા હોય, તેઓને અગાઉથી આ ગુનાના આરોપી વિજયભાઈ મનજીભાઈ સવાણીનાઓ સાથે પ્લોટ બાબતે તકરાર ચાલતી હોય, જે અન્વયે વિજયભાઈ મનજીભાઈ સવાણી વિરુદ્ધ અગાઉ પણ કામરેજ પોસ્ટે તથા સરથાણા પોસ્ટે ખાતે ગુનાઓ દાખલ થયેલ અને આ વજુભાઈ કરશનભાઈ કાતરોડિયાઓએ નામદાર કોર્ટમાં પણ દાવો મૂકેલ, જે તમામ કેસો ચાલવા ઉપર આવી જતા અને બોર્ડ ઉપર હોય, જેથી આ આરોપી તેના મળતિયાઓ સાથે ફરિયાદીને હેરાન કરતો હોય અને સમાધાન કરવા માટે દબાણ કરતો હોય, જેથી ફરિયાદી પોતે આ બાબતમાં કોઈ પણ પ્રકારનું સમાધાન કરવા ના માંગતા હોય, પરંતુ ફરિયાદીને ઝાંસામાં લેવા માટે આ કામના આરોપીએ ઝાકીર તથા કીર્તિ પટેલ, જેઓ ઇન્સ્ટાગ્રામમાં અને સોશિયલ મીડિયામાં ખૂબ લાઈવ રહે છે, તેઓનો સંપર્ક કરી ઝાકીરે જાહ્નવી નામની ઉર્ફે મનીષા ગોસ્વામી નામની એક છોકરી સાથે મેળાપીપણું રચી અને અન્ય પોતાના મળતિયાઓ સાથે મેળાપીપણું રચી ફરિયાદીને કોસંબડા ખાતે આવેલ સિલ્વર ફાર્મ હાઉસ ખાતે બોલાવી તેઓને દારૂ પીવડાવી અને તેઓના હિડન કેમેરાથી ફોટા તથા વિડીયો ઉતારી તેઓને ધમકી આપી સમાધાન કરી સમાધાન કરવા તેમજ બે કરોડ રૂપિયા આપવા માટે ધમકી આપતા હોય, જે અનુસંધાને કાપોદ્રા પોલીસ સ્ટેશન ખાતે આઈપીસી કલમ ત્રણસો છ્યાસી, ત્રણસો નેવ્યાસી, પાંચસો ચાર વગેરે તથા IT act કલમ છાસઠ, સડસઠ મુજબનો ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે. અને આ ગુનાના કામે કાપોદ્રા પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી એમ બી અવસરોના તથા તેઓના સ્ટાફના ડિસ્ટાફના પીએસઆઈ શ્રી તથા અન્ય પોલીસ સ્ટાફના માણસોએ હ્યુમન સોર્સથી મુખ્ય આરોપી વિજય મંજી સવાણીને ગઈકાલ તારીખ બે છ ચોવીસના કલાક વીસ ત્રીસ વાગે અટક કરેલ છે અને હાલ આ ગુનાની તપાસ તજવીજ ચાલુ છે. આ ગુનાની તપાસ second point Shri M R Solanki નાઓ કરી રહેલ છે.